ગુજરાતના હરેક ખૂણેથી અવાજ આવી રહ્યો છે અને ખેડૂતો બોલી રહ્યા છે કે અમારા જિલ્લાની અંદર પૂરતું ખાતર નથી મળી રહ્યું, અને raghavji patel મોટા મોટા બણગા મારી રહ્યા છે કે ખાતરની કોઈ અછત નથી, ટૂંક સમયમાં અમે દરેક જિલ્લામાં ખાતર પહોંચાડીશું. હવે જ્યારે આ બધું સામે આવ્યું એટલે સ્વાભાવિક છે કે વિપક્ષ પણ સામે આવે અને સરકારને સવાલ કરે, અને હવે સવાલ કરવામાં આવ્યા છે Pal Ambaliya દ્વારા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. ગુજરાતનો કોઈ એવો ખૂણો બાકી નહીં હોય કે જ્યાંથી ખેડૂતોએ પોકાર નહીં લગાવી હોય કે અમારે ત્યાં ખાતર નથી. અને raghavji patel એવું કહે છે કે ખાતર છે, ખાતર આપવામાં આવી રહ્યું છે, પૂરતું ખાતર છે. તો raghavji પટેલને પણ કહેવાનું કે જો પૂરતું ખાતર હોય તો આ ખેડૂતો જે લાઈનમાં ઊભા છે તેમને એક વખત આપી દેજો. ખાતરની અછત મુદ્દે કિસાન કોંગ્રેસના જે ચેરમેન છે Pal Ambaliya, તેઓ સામે આવ્યા. ભારતીય કિસાન સંઘ અને ભાજપ સરકાર બંને પર Pal Ambaliyaએ પ્રહારો કર્યા છે અને કહી દીધું છે કે ચૂંટણી આવે પહેલા જ કિસાન સંઘને ખેડૂતોની પીડા કેમ દેખાય છે? જમીન માપણી અને પાક વીમા બાબતે કિસાન સંઘ કેમ મૌન છે? કૃષિમંત્રી જ્યારે એવું કહે છે કે ખાતરનો પૂરતો જથ્થો છે તો ખેડૂતોની ખાતર માટે લાઈનો કેમ ઊભી છે? કૃષિમંત્રી અને ખેતી નિયામક બંને સાથે મળીને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા હોય તેવું Pal Ambaliyaએ ચોખ્ખો જ આક્ષેપ લગાવ્યો છે. અને આ સાથે જ જ્યારે ખેડૂતોની લાંબી લાંબી લાઈનો હરેક જગ્યા ઉપર જોવા મળી રહી છે, હવે જ્યારે ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં ખેડૂતો ખાતર માટે લાંબી લાઈનમાં ઊભા છે અને હવે એ જ બાબતે Pal Ambaliya જ્યારે મેદાનમાં આવ્યા છે, ભાજપને જવાબ આપ્યો છે, તે સાંભળીએ.
ગુજરાતમાં કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે, ખાતરની ઘટ નથી, અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે. હું છેલ્લા દસ દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે. હું લગભગ છેલ્લા દોઢ મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે. આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત, એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે. પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતોની વચ્ચે જવા માટેનો તમે રસ્તો શોધી રહ્યા છો આ આવેદન આપીને પ્રેસ not?
પ્રેસ કોન્ફરન્સ કરીને? તમે બે હજાર બાવીસની જ્યારે ચૂંટણી આવી ત્યારે જેમ આંદોલન કર્યું હતું એવી જ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો? જો ના, તો બે હજાર બાવીસથી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું? જ્યારે જમીન માપણીનો પ્રશ્ન ઊભો થયો અને આજ દિવસ અગિયાર અગિયાર વર્ષ થયા છે, ભારતીય કિસાન સંઘ કયા સાપના બિલમાં ઘૂસી ગયું હતું? પ્રધાનમંત્રી પાક વીમા યોજના આખી યોજના બંધ કરી દીધી, ખેડૂતોને રામ ભરોસે મૂકી દીધા. ભારતીય કિસાન સંઘ ક્યાં હતો? એટલે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચોમાસું દેડકાની જેમ ભારતીય કિસાન સંઘે બહાર આવવાની જગ્યાએ ખેડૂતો માટે સતત લડવું જોઈએ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.